મારે બે જ હાથ જોડીને વિનંતી છે, તમે પણ યોગદાન આપો અને તમે પણ બધાને આગળ લાવવામાં મદદરૂપ થાઓ. કોઈનાથી ડરવાની જરૂર નથી. આપણે બધા એક હોઈશું તો કોઈના બાપની તાકાત નથી કે તમને ને અમને કોઈ દબાવી શકે.
દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા. હવે ચૈતરભાઈ વસાવા તમને ખબર છે કે આદિવાસી સમાજમાંથી આવે છે ભાઈ, અને આ ચૈતરભાઈ વસાવા જે બધાની સામે ભારે પડી ગયા ભાઈ, એ મનસુખભાઈ વસાવા હોય, સંજયભાઈ વસાવા હોય, સાહેબ વાત તો ત્યાં સુધી પહોંચી જ્યારે ચૈતરભાઈ વસાવાએ કીધું હતું ભાઈ, શું કીધું હતું ચૈતરભાઈ વસાવાએ કે મારી સામે રાહુલ ગાંધી હોય કે પછી મોદી સાહેબ હોય, મને કાંઈ ફરક ના પડે ને જો ભરૂચની અંદર મને હરાવીને બતાવી દે તો હું માની લઉં કે એમનો પાવર છે ભાઈ. બાકી જો તાકાત હોય તો કે મારી સામે લડવા આવે. એટલે મિત્રો કોઈ આપણે આમ ફાઇટિંગ કરવાની નહીં, કઈ રીતે લડવા આવે તો કે વોટથી લડવા આવે, ચૂંટણી લડવા આવે, એવું એમનું કહેવું છે. હવે આ બધાની વચ્ચે ચૈતરભાઈ વસાવાના ઘણા વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર સાહેબ વાયરલ થતા હોય છે, જેમાંથી એક વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. એ વિડીયો પણ તમને આગળ બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. હવે આજકાલ તમને ખબર છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાનું નામ કેટલું બોલે છે. હવે એક તો ભાઈ ચૈતરભાઈ વસાવાને પાછા જામીન મળી ગયા. કઈ તારીખે? તો કે 8, 9 અને 10, આ 3 દિવસ ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા. હવે ચૈતરભાઈ વસાવાને જામીન મળતા ચૈતરભાઈ વસાવાના જેટલા પણ સપોર્ટર છે, સમર્થનો છે, એ બધા ખુશ થઈ ગયા. પણ એના પછી તો પાછું ચૈતરભાઈ વસાવાને જેલમાં જ જવાનું છે ભાઈ. કેમ કે 11 તારીખના દિવસે જે હાફ મર્ડરનો કેસ ચાલે છે ને ભાઈ, એ કેસ તો ચાલવાનો જ છે ભાઈ. એટલે હાફ મર્ડરના કેસની જે સુનાવણીની તારીખ આવી ને ચૈતરભાઈ વસાવાની, એ તારીખ હતી સાહેબ 11 સપ્ટેમ્બર 2025. હવે એટલે કે હવે જે 11 તારીખ આવશે ને ભાઈ, આ 11 તારીખે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યારે જજ સાહેબ અને વકીલ સાહેબ વચ્ચે ડિસ્કશન થશે અને ત્યાર પછી સાહેબ એ જજ સાહેબ નક્કી કરશે કે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર મૂકવા કે ન મૂકવા. એ સાહેબ 11 તારીખે ખબર પડશે. બાકી હમણાં 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા બહાર જ ફરવાના છે. તમને શું લાગે, શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે? અને જો જામીન મળે તો સારી વાત કહેવાય કે જામીન મળી ગયા, અને જો જામીન ન મળે સાહેબ તો એક દુઃખની વાત કહેવાય, કેમ કે જામીન ન મળે તો સાહેબ કોને દુઃખ ન થાય? અને છેલ્લા 2 મહિનાથી જેલની અંદર છે ભાઈ, એમને જામીન મળતા નથી. પણ હવે ચોક્કસપણે એક કહી શકાય કે જામીન મળી જાય ને એવું ચૂકે ચૂકું દેખાઈ આવે છે. કેમ કે આ વખતે હાઈકોર્ટમાં જે વકીલ સાહેબ જવાના છે ને, એ વકીલ સાહેબ મિત્રો સૌથી વરિષ્ઠ વકીલ સાહેબ છે, એટલે સૌથી જૂનામાં જૂના. અને તમને ખબર છે ભાઈ કે જેટલા પણ વકીલ સાહેબ જૂના હોય એમને એમનો અનુભવ પણ વધારે હોય, એટલે એમનો અનુભવ વધારે હોવાથી એ સારી રીતે વકીલાત કરી શકશે ભાઈ. એટલે ચૈતરભાઈ વસાવાને લઈને હાલ સોશિયલ મીડિયામાં મેં ઘણી બધી જગ્યા જોયું ભાઈ કે ફાઇનલી ચૈતરભાઈ વસાવા 11 તારીખે તો છૂટી જ જવાના છે. તો એવું ઘણી બધી જગ્યાએ મિત્રો આવ્યું છે કે છૂટી જશે. પણ સાહેબ મેં કીધું ને, આપણા હાથમાં નથી, આપણે ખાલી વાતો કરી શકીએ, પણ એ જજ સાહેબના હાથમાં છે કે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર મૂકવા કે ન મૂકવા. તમને શું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.